નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર, જેનું નામ છે મારી વાર્તા. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સાંભળેલી વાર્તા છે તે તમારે લખવાની છે. અહીં હું એક નમૂનારૂપ વાર્તા આપું છું. જો આપને આ વાર્તા ગમે તો તે લખજો, અથવા તો બીજી વાર્તા જો આપને પસંદ હોય તો તમે તે વાર્તા પણ લખી શકો છો. તો ચાલો જોઈએ વાર્તા. વાર્તાનું નામ છે ચતુર કાગડો અને કોની પાસેથી સાંભળી? તો મમ્મી પાસેથી. તો ચાલો જોઈએ વાર્તા. એક કાગડો હતો. ઉનાળાના દિવસોમાં ઉડતો ઉડતો તે ઘણે દૂર નીકળી ગયો. એવામાં તેને બહુ જ તરસ લાગી. તરસથી તેનો કંઠ શોષાવા લાગ્યો. આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હતા. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા લાગ્યો. ઘણી શોધ કરવા છતાં તેને ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક તેની નજર એક કોઠી પર પડી. તેના આનંદનો પાર ન રહ્યો. ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો. તેને થયું કે મહેનતનું ફળ મળ્યું ખરું. જુએ તો કોઠીમાં પાણી તો હતું, પણ ઠીક ઠીક નીચે હતું. તરસ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી, પણ એની ચાંચ પાણી સુધી પહોંચી નહીં. પાણી પીવા તેણે ઘણી મહેનત કરી, ખૂબ ઊંચો નીચો થયો, પરંતુ બધી જ મહેનત નકામી ગઈ. પણ તે હિંમત ન હાર્યો. ખંતથી કામ લેવાનું તેણે નક્કી કર્યું. કોઈ પણ યુક્તિ કરીને તરસ છીપાવવી એમ તેણે વિચાર્યું.
આગળ શું કરે છે કાગડો? તે ચતુર હતો. તેણે આજુબાજુ નજર કરી તો બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈને તે મનમાં હરખાયો. તેને યુક્તિ સૂઝી ગઈ. જોકે એમાં ઘણી જ ધીરજ અને મહેનતની જરૂર હતી. તરસે મરવા કરતા મહેનત કરવી સારી એમ વિચારી તેણે ઢગલામાંથી ચાંચથી કાંકરો ઉપાડ્યો. કાંકરાને કોઠીમાં નાખ્યો. તેણે વારાફરતી ઉડી ઉડીને કાંકરા કોઠીમાં નાખવા માંડ્યા. કોઠીમાં કાંકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી ઊંચે આવતું ગયું. પછી છેક કાંઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાંકરા નાખ્યા. કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું. પેટ ભરી ને પાણી પી ખુશ થતો પોતાના મુકામ તરફ ઉડી ગયો. તો આ રીતે આપણી વાર્તા છે તે પૂરી થાય છે. ચાલો આગળ જોઈએ કે વાર્તામાંથી શું શીખવા મળે છે. તો જ્યાં ચતુરાઈ અને મહેનત બંને સાથે હોય ત્યાં ગમે એટલું અઘરું કામ પણ અઘરું રહેતું નથી. અહીં કાગડો છે તે પોતાની ચતુરાઈથી પોતાની તરસ છુપાવી શક્યો. ત્યાર પછી છે વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીં ચતુર કાગડો એ વાર્તાનું ચિત્ર છે તે તમે જોઈ શકો છો. આ પ્રકારનું ચિત્ર તમારે દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તાની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુક સોલ્યુશન વગેરેની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર આપ પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.